પાનોબેન બાબરિયાનો આ વિસ્તાર છે ત્યારે તમે જ વિચારી શકો કે જે કેબિનેટ મંત્રીનો વિસ્તાર છે ત્યાં જો આવી હાલત હોય તો સમગ્ર રાજકોટના વિસ્તારમાં કેવી હાલત હશે કે આની ઉપરથી જ ખ્યાલ આવી જાય તમે જોશો કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને આ વોર્ડના નગરસેવકોને જયારે વીસ વીસ દિવસ થી આ જે ઘટના જે બની એમાં જે ડ્રેનેજ નું ઢાંકણું છે એ તૂટી ગયેલું હતું ત્યાંના સ્થાનિક લોકોએ આના માટે રજૂઆત પણ કરેલી પણ આ તંત્ર અને શાસકોને જ્યાં સુધી ગંભીર ઘટના ન બને ત્યાં સુધી પ્રજા ભલેને હેરાન થાય એવી માનસિકતા જે લોકો ધરાવે છે એવા શાસકો અને તંત્ર જ્યારે આ ઘટના બને છે એમાં પણ આ અમારા વડીલ શ્રી વનરાજસિંહ છે એ એક ન્યૂઝપેપર સાથે જ્યારે સંકળાયેલા છે

એમાં તમારા જે લોકો હોય એનું જો તમે રાજીનામું લેશો અને આવા જ હજી રાજકોટમાં ઘણા પણ વિસ્તાર છે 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 કે કે જ્યાં ઢાંકણા તૂટી હજી તમે જોશો રાજકોટમાં આવી ઘણી ઘટના થાય એની આ શાસકો રાહ જોતા હોય એવું લાગી રહ્યું છે ત્યારે જો આ શાસકોને પોતાને પણ જો સેજ પણ પ્રજા માટે ઘૂણી લાગણી હોય તો આ બધાનું રાજીનામું લે તો જ તે આ મૃતક ને ન્યાય મળ્યો એવું ગણાય